મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ થશે. હવામાન નિષ્ણાંત ચિરાગ શાહ તરફથી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. લોપાર સાયક્લોનની અસરથી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણે સારા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
કે આજે આપણે જે અત્યારે ગુજરાત હાલમાં, એટલે ઇન્ડિયા ભારતની વાત કરું તો અલનીનોમાંથી લાનીનામાં સ્વિચ ઓવર થઈ ગયું છે. એટલે અલનીનો કમ્પ્લીટલી નલ થઈ ગયું છે, એની અસરો માઇનસ થઈ ગઈ છે. એટલે છેલ્લે છેલ્લે જ્યારે કોઈ બી એક ક્લાઇમેટિક કન્ડિશનથી બીજી ક્લાઇમેટિક કન્ડિશન ડેવલપ થવા જાય તો એની જે સ્થિતિ છે એમાં ક્યાંક થોડો ઘણો ઉથલ પાથલ આવે. એના રૂપે આપણે જે ત્રણ સિસ્ટમ જોઈએ, એને જે ગુજરાતમાં વરસાદ આપણે છેલ્લા 4 દિવસમાં જોયો. હવે આવનારા દિવસોની અંદર અત્યારે હાલમાં મધ્ય ગુજરાતની અંદર જે લો પ્રેશર, સોરી, મધ્યપ્રદેશની અંદર જે લો પ્રેશર આવી ગયું છે, ત્યાં ક્રિએટ થઈ ગયું છે, જે પશ્ચિમ બંગાળમાંથી ઉત્પન્ન થયેલું છે, એ લો પ્રેશર ધીમે ધીમે હવે આપણા ગુજરાતના વિસ્તાર તરફ વધી રહ્યું છે, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સૌ પ્રથમ ત્યાં આગળ એની વરસાદની સ્થિતિ આપણને જોવા મળશે. જેની અંદર વાત કરીએ તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જેટલા બી વિસ્તારો રહી ગયા છે, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને મધ્ય ગુજરાતની અંદર ખેડા છે, અમદાવાદ છે, ગાંધીનગર જિલ્લા છે, આ બધા જિલ્લાની અંદર આપણને આવનારા 4 દિવસની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે.